હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ગુજરાતી હાંડવો. સૌપ્રથમ ચોખા અને મિક્સ દાળને મેથીના દાણા સાથે 6થી 8 કલાક માટે પલાળીને લેવાના છે. ચોખા અને દાળને દળીને પણ તમે વાપરી શકો છો. મેં અહીંયા દળીને યુઝ કરેલો છે અને એની અંદર મીઠું, ખાંડ, દહીં, તેલ અને મેથીના દાણા નાખી અને હુંફાળા પાણી રેડી અને આ રીતે આપણે બેટર રેડી કરી લઈશું અને બેટરમાં લમ્સ ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને મધ્યમ જાડું એવું બેટર આપણે બનાવી લઈશું. અને એની અંદર આપણે હવે દૂધી 250 જે મેં દૂધી લીધી છે તેને આપણે છોલી અને છીણી અને એને આપણે બેટરમાં નાખીશું. જ્યારે શિયાળો હોય તો દહીં થોડુંક વધારે નાખવાનું અને 6 કલાક પલાળવાનું અને ઉનાળો હોય તો દહીં ઓછું નાખવું અને 4 કલાક માટે પલાળવું. તો આ રીતે આપણે દૂધી નાખી અને મિક્સ કરી લઈશું અને પછી આપણે એને વઘાર કરીશું, એટલે કે તડકો મારીશું. એની અંદર આપણે મેં 4 ચમચી તેલ લીધું છે, રાઈ નાખી, હિંગ, તલ, મીઠો લીમડો અને જે આપણે આદુ મરચાં અને લસણની જે પેસ્ટ લીધી છે એને આપણે હવે એની અંદર આપણે એડ કરી અને 5 મિનિટ સુધી આપણે એને સાંતળવા દઈશું, જેથી કરીને આપણી જે લસણ છે તેનો કાચો ટેસ્ટ આવે નહીં. અને 5 ચમચી એની હળદર નાખીશું અને જે બેટર રેડી કરીને મૂક્યું છે તેની અંદર આપણે 1 ચમચી તમે ઈનો અથવા સોડા લઈ શકો છો. તો મેં અહીંયા સોડાનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે સોડા નાખી અને આપણે જે તડકો તૈયાર કર્યો છે એને એની ઉપર આપણે રેડી દઈશું, જેથી કરી આપણે એક જ ડાયરેક્શનમાં એને હલાવી લેવાનું છે, એટલે જેથી કરીને આપણું જે બેટર છે તે એકદમ ફ્લફી બનશે. તો આ આપણું બેટર હાંડવા માટે રેડી છે. તમે એને નોનસ્ટિકમાં પણ હાંડવો મૂકી શકો છો, કુકરમાં પણ કરી શકો છો. મેં અહીંયા લોખંડની કઢાઈનો ઉપયોગ કર્યો છે અને જો તમારી લોખંડની કઢાઈ પતલી હોય તો આ રીતે તવી મૂકી અને તમે કઢાઈ મૂકી અને આપણે બેટર રેડી બંને બાજુ 5-5 મિનિટ આપણે શેકી લેવાનો છે અને બંને બાજુ શેકાઈ જાય એટલે આપણો હાંડવો અંદરથી સરસ શેકાઈ જાય છે અને એકદમ બંને બાજુ સરસ બ્રાઉન કલરનો થઈ જાય છે. તો આ રીતે બધા જ બેટરના આપણે ગુજરાતીમાં આને ડંગોલા કહેવાય, તો આ રીતે આપણે બનાવી લેવાના છે અને આપણે બધા જ હાંડવાને આ રીતે તૈયાર કરી લઈશું અને ચા સાથે, ચટણી સાથે તમે ખાઈ શકો છો. તો મિત્રો, રેડી છે આપણો હાંડવો.